નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામને ફરી 17 દિવસની મળી પેરોલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો યૌન શોષણ કેસમાં આજીવન કેદ સજા ભોગવી રહેલા આશારામને ફરી એકવાર 17 દિવસની પેરોલ મળી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો કોર્ટે આશારામને 15 દિવસની સારવાર અને 2 દિવસની મુસાફરીની છૂટ આપી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ દરમિયાન તેઓ તેમની સારવાર માટે મહારાષ્ટ્ર જશે. અને મિત્રો, વધુ વાત કરવામાં આવે તો માહિતી પ્રમાણે આપને મિત્રો જણાવી દઈએ કે આશારામને મહારાષ્ટ્રની માધવબાગ હોસ્પિટલમાં સારવાર માટે જઈ શકશે. અને વધુમાં જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હાલ તેમની સારવાર જોધપુરની આરોગ્ય હોસ્પિટલમાં ચાલી રહી છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.